આજે અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસને ગુરુવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના રાજ્યના વીસ મોટા સમાચારો. બોટાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ પ્રેરિત મધુસૂદન ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો લીટર ફીટમાં દસ રૂપિયાનો વધારો કરાયો છે. પહેલા સાતસો બોતેરનો ભાવ હતો, જે હવે સાતસો બ્યાસી રૂપિયાનો ભાવ પશુપાલકોને મળશે, જે આવતીકાલથી અમલમાં આવશે. પહેલા પશુપાલકોને સાતસો બોતેર રૂપિયાનો ભાવ મળતો હતો, જે હવે સાતસો બ્યાસી રૂપિયાનો ભાવ મળશે. આમ દૂધના ભાવમાં પ્રતિ કિલો ફીટમાં દસ રૂપિયાનો ભાવ વધારો કરાતા પશુપાલકોને લાભ થશે. હવામાનને લઈને મોટા સમાચાર. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી તેરથી સોળ એપ્રિલ સુધીમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. ગુજરાતના પૂર્વ અને દક્ષિણ ભાગમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. ચૌદથી પંદર એપ્રિલે દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, કચ્છ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ સોળ એપ્રિલ દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરાના સમાચાર. વડોદરામાં બેરોકટોક વધુ અવાજે વાગતા ડીજે સિસ્ટમ સામે વડોદરા પોલીસે કાર્યવાહી કરી છે. હાઈકોર્ટે કરેલા નિર્દેશ બાદ વધુ સાઉન્ડવાળા ડીજે સિસ્ટમ સામે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં અવાજ વધારવા માટે વપરાતા ચૌદ જેટલા પ્રેશરમેડ જપ્ત કરી કાર્યવાહી કરી છે. પાંચ દુકાનોમાં સઘન ચેકિંગ કરતા ત્રણ દુકાનોમાંથી વધુ અવાજ ફેલાવે એવી સિસ્ટમ સામે કાર્યવાહી કરી હોય તે આ પહેલો બનાવ છે. હવે સાઉન્ડ સિસ્ટમમાં લિમિટેશન નહીં હોય તો આ જ પ્રકારે કાર્યવાહી કરશે. ઉનાના સમાચાર. ઉનાના એ માંડવી ચેક પોસ્ટ પાસે પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે કેન્દ્ર શાસિત દીવમાંથી દારૂની હેરાફેરી થતી હોય તેને અટકાવવા પોલીસે બાઇકને રોકવી તલાસી લેતા બાઇકમાં પેટ્રોલની ટાંકી નીચે બનાવેલા ચોરખાનામાંથી અલગ અલગ વિદેશી દારૂની બોટલો સાથે બે શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના દુઃખદ સમાચાર જોઈએ તો રાજકોટ શહેર નજીક માધાપર ગામ પાસે ઈશ્વર્ય ફાટક નજીક આવેલી બાંધકામ સાઇટ પર શ્રમિક પરિવારની એક વર્ષની બાળકી રમતા રમતા પાણીના ટાંકામાં પડી જતા તેણીનું મોત થયું હતું. બનાવની વિગત મુજબ ઈશ્વરિયા ફાટક પાસે દિવાન સિટી બાંધકામ સાઇટ પર રહી ત્યાં મજૂરી કરતા મૂળ એમપીના પ્રકાશભાઈ શિંગાડાની એક વર્ષની દીકરી પ્રિયાંશી બાંધકામ સાઇટ પર રમતી હતી. તેમના માતા પિતા સાઇટ પર કામ કરી રહ્યા હતા, ત્યારે પ્રિયાંશી રમતી રમતી આઠ ફૂટ ઊંડા પાણીના ટાંકામાં પડી ગઈ હતી. થોડા સમય પછી તેના પિતાનું ધ્યાન પડતા પ્રિયાંશીને બેભાન હાલતમાં બહાર કાઢી હતી. જો કે એકસો આઠને જાણ કરતા એમ્બ્યુલન્સના ઈએમટીએ તપાસી પ્રિયાંશીને મૃત જાહેર કરતા પરિવારમાં શોક છવાયો હતો. મૃતક બાળકીનો પરિવાર હજુ ત્રણ મહિના પહેલા જ વતનમાંથી રાજકોટ ખાતે મજૂરી કરવા આવ્યો હતો. બનાવના પગલે પોલીસે મૃતદેહ પીએમ અર્થે ખસેડ્યો હતો. અમદાવાદના અગત્યના સમાચાર. અમદાવાદના શહેરીજનો માટે શૌચક્રિયા અને કુદરતી હાજત માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પે એન્ડ યુઝ બનાવવામાં આવ્યા છે. પે એન્ડ યુઝના સંચાલન કરતી સંસ્થાઓને મહિને આડત્રીસ લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે, તેમ છતાં ત્યાં ગંદકી અને સ્વચ્છતાનો અભાવ જોવા મળતો હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ મુજબ શહેરમાં એકસો ઓગણએંસી પે એન્ડ યુઝ ટોયલેટ તથા ચાલીસ સ્લમ વિસ્તારોમાં આવેલા એકતાલીસ પબ્લિક ટોયલેટનું ચેકિંગ કરાયું હોવાનો તેમજ નાગરિકોના ફીડબેક પણ લેવડાવવામાં આવ્યા હતા. આગળના મોટા સમાચાર જોઈએ તો હાલ સમગ્ર રાજ્યમાં રૂપાલાના નિવેદનનો વિવાદ ચાલી રહ્યો છે. તેવામાં આ વિવાદનો અંત નહીં આવતા હવે ક્ષત્રિયો નારાજગી સાથે સત્તાધારી પક્ષ ભાજપને અલવિદા કહી કોંગ્રેસમાં જોડાયા છે. રાજ્યના કપડવંજ વિધાનસભા વિસ્તારના કથલાલ પંથકના કેટલાક ક્ષત્રિયો આગેવાનો ભાજપનો છેડો ફાડી કોંગ્રેસમાં પ્રવેશ મેળવ્યો છે. આજે વિધિવત રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખના હસ્તે કોંગ્રેસી ખેસ પહેર્યો હતો. અંબાજીથી મોટા સમાચાર જોઈએ તો શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી ગુજરાત રાજ્યનું સૌથી છેવાડાનું ધામ છે. અંબાજી સહિત જિલ્લાના ગામેગામ સુધી હોમગાર્ડ જવાનો ફરજ બજાવી રહ્યા છે. ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે બપોરના સમયે નવીન જિલ્લા હોમગાર્ડ કમાન્ડર હિંમતસિંહ ચાવડા દાંતા તાલુકાના દાંતા મંડાલી અને અંબાજી ખાતે આવ્યા હતા. અંબાજી ખાતે મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો હાજર રહ્યા હતા. સંગીત નાટક અકાદમી નવી દિલ્હી દ્વારા શક્તિ ઉત્સવ શ્રેણી અંતર્ગત શક્તિપીઠ અંબાજી ખાતે ચૌદ અને પંદરમી એપ્રિલના રોજ વિવિધ કાર્યક્રમ યોજાશે. જિલ્લા વહીવટતંત્ર અને શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ગીત, સંગીત, ગરબા, ભવાઈ, નૃત્ય સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સંગીત નાટક અકાદમી નવી દિલ્હી દ્વારા શક્તિ ભારતની મંદિર પરંપરાઓ પર ધ્યાન કેન્દ્રિત કરતી ઉત્સવ શ્રેણી અંતર્ગત દેશની વિવિધ શક્તિપીઠોમાં નવથી સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા પૂર્ણ થઈ છે. ત્યારે પેપર ચકાસણીની કામગીરી પણ ઝડપથી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી આજે પૂર્ણ થશે. પેપર ચકાસણીની કામગીરી પૂરી થતા હવે પરિણામ તૈયાર કરવાની કામગીરી શરૂ કરાશે. એપ્રિલ અંત સુધીમાં તમામ પરિણામ જાહેર કરવામાં આવશે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીના કારણે પરિણામ સામાન્ય કરતા એક મહિના જેટલો સમય વહેલા જાહેર કરવામાં આવશે. જૂનાગઢના મોટા સમાચાર. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં અંતે કેસર કેરીની આવકનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જો કે લોકોએ હાલ કેસરનો સ્વાદ લેવો થોડો મોંઘો પડી શકે છે. યાર્ડમાં આઠસોથી એકસો બોક્સની જ આવક થતા ભાવ છસોથી એક હજાર આઠસો રૂપિયા બોલાયા હતા. જાણકારોના મતે બજારમાં જેમ જેમ કેરીની આવકમાં વધારો થશે તેમ ભાવમાં પણ ઘટાડો જોવા મળશે. આગળના મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ સર્જાયેલો વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. જામનગરના જામસાહેબ દ્વારા મંગળવારે રૂપાલા મુદ્દે પત્ર લખી ક્ષત્રિયોને લોકશાહી ઢબે વિરોધ નોંધાવવા અપીલ કરી હતી. ક્ષત્રિયો વિશે બોલનારને ચૂંટણીમાં હરાવવા આહવાન કરવામાં આવ્યું હતું. જો કે આ પત્ર લખ્યાના વીસ કલાકમાં જ જામસાહેબ દ્વારા બીજો પત્ર લખીને રૂપાલાએ બે વાર માફી માંગી લીધી હોવાથી તેમને માફી આપવાની અપીલ કરી હતી. પાટણમાં યોજાયેલા ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખે જામસાહેબના નિવેદન અંગે નારાજગી વ્યક્ત કરી હતી. ચોવીસ કલાકમાં જ નિવેદન બદલવાને લઈ સવાલ ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે આના કરતા તો ન બોલ્યા હોત તો સારું હતું. સુરતથી આવ્યા મોટા સમાચાર. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા ભુવાએ તાંત્રિક વિધિના બહાને મહિલા પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા પડાવી લીધા છે. તેમજ બે વર્ષ દરમિયાન અવારનવાર પરિણીતા પર બળાત્કાર ગુજારતા આખરે ભોગ બનનાર પરિણીતાએ આ મામલે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે પરિણીતાની ફરિયાદને આધારે નરાધમ ભુવા અને તેની પત્ની સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ઠગ ભુવાની પત્ની પણ માતાજી તરીકે રૂપ લઈ પતિને મદદ કરતી હતી.